નમસ્કાર, જય સરદાર, જય મા ઉમા ખોડલ. મિત્રો, ઘણા બધા સમય પછી આજે લાઈવ થઈ રહ્યો છું. લાઈવ એટલા માટે થઈ રહ્યો છું કે આપણી કામગીરી દિવસે ને દિવસે SPGની ખૂબ બધી ગુજરાત અને ગુજરાત બહાર વિશ્વ લેવલ અને વિશ્વ ફલક ઉપર દિવસે ને દિવસે વધી રહી છે. તો બધા જ ભાઈઓ બહેનો અને જે આપણા મિત્રો હોય એમના સાથે ફોન ઉપર કે મળવાનો સમય બહુ બધો ઓછો મળતો હોય છે. એટલે મેં આજે એવું વિચાર્યું કે સડનલી ફેસબુક લાઈવ થઈ અને જે ફેસબુકના ફ્રેન્ડ હોય અને સાથે આપણા મિત્રો હોય અને SPGના જે બધા કાર્યકર મિત્રો હોય, જે SPGની વિચારધારા સાથે સંકળાયેલા લાખો યુવાનો, ભાઈઓ, બહેનો હોય, એ બધા સાથે લાઈવ થઈને વાત કરી શકાય. મિત્રો, SPG વર્ષોથી પાટીદાર સમાજની તમામ મુશ્કેલીઓ માટે રાત દિવસ લડતું આવતું આ સંગઠન છે. SPGના હોદ્દેદારો પણ પોતાનો ધંધો નોકરી છોડી જ્યારે પણ SPGને કોઈ પણ બેન દીકરીનું કંઈ કોઈ મુશ્કેલી હોય કે બિઝનેસમાં કંઈ મુશ્કેલી હોય કે કોઈ પણ પ્રકારે જ્યારે પણ સમાજની અંદર કંઈ પણ મુશ્કેલી આવે ત્યારે SPGના તમામ હોદ્દેદારો પોતાનો સમય, પોતાના પરિવારનો સમય બાજુએ મૂકી અને SPG માટે અને સમાજ માટે રાત દિવસ દોડતા આ SPGના આગેવાનો છે. તો આગેવાનો દ્વારા ઘણા બધા કામ વર્ષોથી અમે કરી રહ્યા છીએ. એ સિવાય તમે જોતા હશો અને ટીવી મીડિયા અને સોશિયલ મીડિયાની અંદર પણ તમે જોતા હશો કે SPG છેલ્લા 3 વર્ષથી જે માતા પિતાને પૂછ્યા વગર દીકરી ભાગીને જે લગ્ન કરે છે એ લગ્ન ઉપર કાયદામાં સુધારો થાય એ માટે SPG ટીમ, સમગ્ર ગુજરાતની ટીમ આજે ગામે ગામ, શહેર અને સર્વ સમાજની એક મજબૂત ટીમ બનાવીને આજે કાયદામાં સુધારો થાય એ માટે લડી રહી છે. મિત્રો, તમે જોયું હશે કે આપણે ગયા વર્ષે પણ 30/7/2023ના દિવસે માનનીય મુખ્યમંત્રી અને SPGના તમામ સાથે જોડાયેલા આગેવાનો, SPGના દાતાઓ અને સમાજના આગેવાનો દ્વારા જે મહાસંમેલન કરવામાં આવ્યું હતું, એ મહાસંમેલનની અંદર એ સંમેલન કરવાનો મુખ્ય ઉદ્દેશ આપણો એ હતો કે લગ્ન નોંધણીની અંદર સુધારો કરવામાં આવે અને વહેલામાં વહેલી તકે આ જે લડાઈ છે એ લડાઈને સાથ અને સહકાર આપવામાં આવે. તો એ 30/7/2023ના પાટીદાર સ્નેહ મિલન કાર્યક્રમની અંદર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે પણ એ વખતે એવું કહ્યું હતું કે જો કાયદામાં સુધારો થશે તો ચોક્કસ આ પ્રશ્ન દિવસને દિવસ વધી રહ્યો છે, એના ઉપર કંઈક ના કંઈક કાયદો મજબૂત થાય એ માટેના પગલાં ભરવામાં આવશે. તો આજે ફેસબુક લાઈવ દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રી, કાયદા મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબને હું કહેવા માગું છું કે એક વર્ષથી વધુ સમય થવા આવ્યો, પણ હજી માતા પિતાની જે આ લડાઈ છે, લડાઈમાં હજી પણ કાયદામાં કોઈ સુધારો કરવામાં આવ્યો નથી. અને આ એક વર્ષની અંદર આજે ઘણી બધી દીકરીઓ જે મા બાપને પૂછ્યા વગર લગ્ન કરીને ભાગીને જે કોર્ટ મેરેજ કરીને જતી રહે છે, એવા ઘણા બધા કિસ્સા આજે SPGના આગેવાનો સામે આવ્યા. SPG ઓફિસમાં પણ ઘણા બધા કિસ્સા રોજે રોજ આવી રહ્યા છે. તો આજે મને થયું કે ખરેખર ફેસબુક લાઈવ થઈ અને હું બધા મિત્રોને જણાવવા માગું છું કે જો માતા પિતાને પૂછ્યા વગર જે દીકરી ભાગીને લગ્ન કરે છે અને જે પરિવાર, જે ગામ, જે સમાજની દીકરી આજે ભાગીને લગ્ન કરે છે અને જે મા બાપ આજે ઓફિસમાં, SPG ઓફિસની અંદર મળવા માટે આવે છે, ત્યારે મોટા ભાગની દીકરીઓ એવી જગ્યાએ લગ્ન કર્યા હોય છે કે સામેવાળો દીકરો શું કરી રહ્યો છે એનું પણ ઠેકાણું ના હોય, કામ ધંધો કશું કરતા ના હોય, વ્યસની હોય, પરિવારનું પણ કંઈ ઠેકાણું ના હોય, આર્થિક રીતે પણ એવા લોકો આજે દીકરીઓને ફોસલાવી પટાવી અને એક કાયદાનો દુરુપયોગ કરી અને કોર્ટ મેરેજ કરીને જે ભાગી જાય છે અને પછી એ પરિવાર, એ સમાજની જે પરિસ્થિતિ થાય છે મિત્રો, એ ખરેખર એટલી દયનીય હોય છે કે દુઃખ સાથે કહેવું પડે છે કે એ પરિવારને આપણે મદદ કરવી હોય તો કેવી રીતે મદદ કરવી. આજે SPGના આગેવાનો કાયદો ઘણીવાર કાયદાને પણ બાજુ રાખી અને દીકરીને લાવવાનો પ્રયત્ન કરતા હોય છે, પણ જ્યારે દીકરીના મનમાં જ્યારે આ વાત ઘૂસી ગઈ હોય છે અને જ્યારે કોર્ટની અંદર જ્યારે દીકરી એવું કહે છે કે મારે તો મારા છોકરા, આ જે છોકરો પસંદ કર્યો છે એના જોડે જ જવું છે, ત્યારે આખો પરિવાર, આખું કુટુંબ, આખો સમાજ એટલો મિત્રો દુઃખી થઈ જાય છે કે એનો એક જ રસ્તો છે કે કાયદામાં વહેલીમાં વહેલી તકે સુધારો મિત્રો લાવવો પડશે. અને એના માટે જો તમને અમારી આ લડાઈ ગમતી હોય, આ લડાઈને સાથ અને સહકાર આપવા માગતા હોય તો મિત્રો અમે સર્વ સમાજની, જેમાં દરેક સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ આ સર્વ સમાજની ટીમની અંદર જોડાયેલા છે અને એમના થકી અને SPGના હોદ્દેદાર આગેવાનો થકી અમે ગામે ગામ શહેરમાં મિટિંગો કરીએ છીએ. ગુજરાતના 182 ધારાસભ્યોને રૂબરૂ યા અમારા લોકલ આગેવાનો મળી એમનો સમર્થન પત્ર પણ મેળવી રહ્યા છે. 182માંથી લગભગ 82થી વધારે ધારાસભ્યોનું સમર્થન પત્ર પણ મળી ગયું છે. આજે વિધાનસભાની અંદર સરકાર બનાવવી હોય તો 92 ધારાસભ્યથી સરકાર બની જાય છે. તો 82 ધારાસભ્યોએ ઓલરેડી આ લગ્ન નોંધણી સમર્થન આપી દીધું છે. તો મિત્રો, હું તમામ ધારાસભ્યો, હમણાં નવા ચૂંટાયેલા સાંસદ સભ્યો જે 26 આપણા ગુજરાતના સાંસદો છે, રાજ્યસભાના 6 સાંસદો છે, એમને કહેવા માંગુ છું કે આ લડાઈ કોઈ SPGની લડાઈ નથી, આ લડાઈ કોઈ પાટીદાર સમાજની લડાઈ નથી, આ લડાઈ એ જે યુવા દીકરીઓ ભાગીને લગ્ન કરે છે એવા માતા પિતાની આ લડાઈ છે. તો આ લડાઈની અંદર તમે પણ તમારા ધારાસભ્ય, તમે ધારાસભ્ય હોય, તમે સાંસદ સભ્ય હોય કે તમે મંત્રી હોય, તો તમારા વિસ્તારના ઘણા બધા માતા પિતાના ફોન તમારી ઉપર પણ આવતા હશે કે દીકરીને ભાગીને લગ્ન કર્યા છે, પોલીસ સ્ટેશનમાં ભણામણ કરો, કોર્ટની અંદર તમે આવો, મદદ કરો અને અમને આ ચુંગાલમાંથી તમે બચાવો. તો હું આ તમામ આગેવાનો નેતાઓને કહેવા માંગુ છું કે આ લડાઈ એ માતા પિતાની લડાઈ છે, યુવા દીકરીઓની લડાઈ છે. તો આ લડાઈની અંદર તમે સાથ અને સહકાર આપો. જેમના પણ સમર્થન લેટર બાકી હોય, જો તમે અમારી ઓફિસના નંબર ઉપર કોન્ટેક્ટ કરીને જાણ કરશો તો અમે લોકલ SPGના આગેવાનો અને સમાજના આગેવાનો મોકલી અને તમને સમર્થન લેટર માટે રૂબરૂ મળી અને આના વિશે ચર્ચા પણ કરીશું. અને SPG છેલ્લા ઘણા વર્ષથી, એટલે 3 વર્ષથી અમે ગામે ગામ મિટિંગ કરી અને ગામના તમામ લોકો, તમામ સમાજના લોકોને જાગૃત કરી અને આ લડતની અંદર સમર્થન આપવા માટે પણ ગામે ગામ જઈએ છીએ. તો આ જે પણ ભાઈઓ વિડીયો આ મારો લાઈવ જોઈ રહ્યા હોય, તમે જોતા હશો કે અમે છેલ્લા 4-5 દિવસની અંદર વિજાપુર તાલુકાના બિલિયા ગામે અને ગઈકાલે તાતોસણ ગામે પણ આ લગ્ન નોંધણીના સમર્થન માટે અમે પણ અમારા SPGના હોદ્દેદારો ત્યાં ગઈ અને ત્યાં પોતે હાજરી આપી અને સમસ્ત ગામ વચ્ચે આની પણ અમે વાત કરી છે. અને ત્યાંથી પણ પોતાના ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર અને સહકારી મંડળીના લેટર પેડ ઉપર પણ સમર્થન મળ્યું છે. હમણાં ઊંઝા તાલુકાના પણ 1-2 ગામની અંદર આ રીતે મિટિંગ થઈ. ઊંઝા SPG કારોબારી પણ સરસ મજાની હમણાં મિટિંગ કરી અને એ નક્કી કર્યું કે ઊંઝા તાલુકાના જેટલા પણ ગામ છે એ ગામે ગામ જઈ અને લગ્ન નોંધણીમાં સુધારો થાય એનું સમર્થન પણ મેળવીશું. એટલે ઊંઝા SPG ટીમને પણ હું લાખ લાખ અભિનંદન આપું છું. હમણે ઈડર તાલુકાનું વડાલી ગામ છે, એમાં પણ રવિવારની ગઈકાલે પણ મિટિંગ થઈ અને ત્યાંના પણ લોકલ SPG આગેવાનોએ પણ આ જ મુદ્દા ઉપર, લગ્ન નોંધણીના મુદ્દા ઉપર સમર્થન માટે અને સમગ્ર સાબરકાંઠાના જે આગેવાન છે, ભીમાભાઈ છે, આ બધા લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આપણા યુવાનો અને મા બાપ, ખાસ તો મા બાપને હું કહેવા માગું છું કે જે દીકરીઓ કુંવારી હોય, જેમના લગ્ન થયા ના હોય અને એ મા બાપ ખરેખર જો જાગૃત થાય, કારણ કે જ્યાં સુધી કાયદો નહીં સુધરે ત્યાં સુધી દીકરી બચાવવાનું જો પહેલું કોઈ કામ હોય તો એ મા બાપનું કામ છે કે આપણી દીકરી કોના જોડે ફરી રહી છે, શું કરી રહી છે, મોબાઈલની અંદર શું કરી રહી છે, તો આ તમામ હોર રાખવાની જવાબદારી, કેર કરવાની જવાબદારી મા બાપની છે. તો હું મા બાપને કહેવા માંગુ છું આ SPGના સોશિયલ મીડિયાના માધ્યમથી કે મા બાપ જ્યાં સુધી કાયદો મજબૂત ના થાય ત્યાં સુધી જો આપણી દીકરી કુંવારી હોય અને લગ્ન કરવાના બાકી હોય તો એની તમે પૂરેપૂરી કાળજી રાખો. SPGની અમારી જે આ લડત છે એ લડતના અમારા 4 મુદ્દા છે, એમાં અમે સરકાર સામે લગ્ન નોંધણીમાં સુધારો થાય માટે ચાર વાતો અમે મૂકેલી છે, તો તમે પણ જાણી લો. કદાચ તમે જોયું ના હોય તો ફરીથી તમારા આગળ રિપીટ કરવા માંગુ છું કે કોઈ પણ દીકરીને લગ્ન કરવા હોય તો મા બાપ અથવા ઘરના કોઈ પણ જે બ્લડ રિલેશન હોય એવા ભાઈ કે બેન, એમને લગ્ન નોંધણીમાં ફરજિયાત સહી જોઈએ. એક અમારો આ એક મુદ્દો છે. બીજો મુદ્દો એવો છે કે દીકરી જે ગામ કે શહેરની હોય એ પોતાના નજીકના મામલતદાર કચેરી કે ગામ પંચાયતની અંદર પોતાના ગામની અંદર જ એમને લેટર મળવો જોઈએ. લગ્ન નોંધણીનો જે રજીસ્ટર કરવાનો હોય, લગ્ન નોંધણીનો જે રજીસ્ટર સર્ટિફિકેટ હોય એ સર્ટિફિકેટ ગામ અથવા પોતાના શહેર જે વિસ્તારમાં હોય ત્યાંથી મળવું જોઈએ. એ પણ કાયદોમાં સુધારો કરવો જોઈએ, કારણ કે અત્યારે એવો કાયદો છે કે કોઈ પણ દીકરી 18 વર્ષની હોય અને 21 વર્ષનો દીકરો હોય, દુનિયામાં કોઈ પણ સમાજમાં કોઈ પણ ધર્મમાં ગમે ત્યાં લગ્ન કરે, એનાથી આપણી અહીંની દીકરી, જેમ કે મહેસાણાની અહીંની દીકરી હોય તો એ કોઈ પણ જગ્યાએ ગુજરાત કે ગુજરાત બહાર ગમે તો રજીસ્ટર કરાવી અને સીધું એનું ફરફડ્યું એ લેટર સીધો તમારા મા બાપ ઉપર રજીસ્ટર થઈને આવી જાય, ત્યારે મા બાપને કંઈ ખબર જ ના હોય કે ક્યારે આ લગ્ન કોના જોડે કરી દીધા. તો આનો પણ સુધારો થાય એ માટે અમે બીજો અમારો આ મુદ્દો છે. ત્રીજો મુદ્દો છે કે જ્યારે પાસપોર્ટ લેવો હોય, જેમ મારે પોતાને પાસપોર્ટ લેવો છે તો હું છેલ્લા વર્ષોથી મહેનત કરી રહ્યો છું, તો પાસપોર્ટ અમને સરકાર આપતી નથી કે ભાઈ તમારા ઉપર કાયદાકીય કેસ ચાલે છે, આ ચાલે છે, તમે સમાજના આગેવાન છો અને આગેવાનના કારણે અમારા ઉપર કેસ આટલા બધા થયા છે. તો પાસપોર્ટ લેતા લેતા હું તો છું, પણ ઘણા લોકો સામાન્ય વ્યક્તિ હોય તો પાસપોર્ટ લેતા લેતા ઘણા બધો સમય થઈ જતો હોય છે. જ્યારે આપણી દીકરી જે આપણે ભણાવી ગણાવી જાગૃત કરીને મોટી કરી હોય અને એક સેકન્ડની અંદર અસામાજિક તત્વો જે આવા ફસાવીને કોર્ટ મેરેજ કરી દે અને સીધું મેરેજ રજીસ્ટર થઈ જાય, એટલે તરત એ લોકો બસ કોર્ટની અંદર હાજર થાય અને તરત એ બોલે કે ભાઈ મારે આના જોડે જવું છે, એટલે રજીસ્ટર તરત ફાઇનલ થઈ જાય. અને છેલ્લા ઘણા સમયથી અમે લોકોને જાગૃત કરવા માગીએ છીએ કે સોશિયલ મીડિયાના માધ્યમથી તમે જોતા હશો કે ઘણીવાર હું પ્રેસ મીડિયાની અંદર પણ બોલ્યો છું કે બનાસકાંઠાના ઘણા બધા તાલુકાની અંદર, આણંદના ઘણા બધા તાલુકાની અંદર, મહેસાણાના પણ ઘણા બધા તાલુકાની અંદર ફ્રોડ લગ્નો કે ખાલી સોશિયલ મીડિયામાં તમે મોબાઈલની અંદર તમારો ફોટો કે ડોક્યુમેન્ટ આપી દો એટલે તરત રજીસ્ટર થઈ અને લગ્ન તમારા થઈ નોંધાઈ જાય અને રજીસ્ટર તમારા ઘેર મા બાપના ઘેર આવી જાય. તો આવા ઘણા બધા ખોટા લગ્નો પણ SPG અને દરેક સમાજનું જે અમારું સંગઠન છે, સર્વ સમાજના આગેવાનો દ્વારા કેટલા પણ ખોટા લગ્નો અમે પકડ્યા છે અને મીડિયા સમક્ષ પણ રજૂ કર્યા છે. તો મીડિયાના ઘણા બધા મિત્રોએ પણ અમને સાથ અને સહકાર પણ ઘણો બધો આપ્યો છે. તો આવા ખોટા લગ્નો પણ થઈ રહ્યા છે, તો એ ખરેખર દરેક મા બાપ માટે લાલ બત્તી સમાન છે. તો બીજો કાયદો આ કરવામાં અમે જઈ રહ્યા છીએ.
ત્રીજો વખત એ જેમ પાસપોર્ટની અંદર આટલી બધી મુશ્કેલી પડતી હોય તો જ્યારે રજીસ્ટર કરવા માટે કોઈ પણ દીકરી આવે ત્યારે એની ચકાસણી કરવામાં આવે અને મામલતદાર કક્ષાથી ઉપર કલેક્ટર લેવલના લોકો, જેમ અત્યારે શું છે કે કોઈ પણ તલાટી લગ્ન કરીને નોંધણી કરીને આપી દે, તો એવું ના જોઈએ કે જ્યારે આવડી દીકરી હોય અને મા બાપનો દીકરી એક મા બાપ માટે એક ગર્વની વાત કહેવાય, તો દરેક દીકરી માટે આ રજીસ્ટર એ રીતે થવા જોઈએ કે ફરજિયાત મામલતદાર ઉપરના અધિકારીઓ રજીસ્ટર કરવા જોઈએ, એવી પણ અમે સરકાર જોડે માંગણી કરી છે. અને જે ખોટા અસામાજિક તત્વો હોય, જેમને ખોટી જ્ઞાતિ, ખોટો વ્યવસાય, ખોટી રીતે ભરમાવીને જે દીકરી સાથે લગ્ન કર્યા હોય, એ લગ્નની અંદર જ્યારે પકડાય ત્યારે કડકમાં કડક કાયદો થાય અને કાયદા પ્રમાણે એમને સજા કરવામાં આવે એવી પણ અમે માગણી કરી છે. તો હું તમામ આગેવાનો, તમામ મિત્રો, તમામ સમાજના આગેવાનો અને SPGના ખાસ તમામ હોદ્દેદારોને કહેવા માગું છું કે તમે તમારા વિસ્તારની અંદર જેમ અત્યારે ઊંઝા ટીમ અને વિજાપુર ટીમ સક્રિય થઈ અને સાબરકાંઠા ટીમ સક્રિય થઈ અને જે રીતે ગામે ગામ અને શહેરમાં ફરી અને લગ્ન નોંધણીના કાયદા માટે અને SPG જે આપણો કાર્ય કરી રહ્યું છે એ કાર્યોની પૂરેપૂરી માહિતી થકી આજે હજારો લોકો જ્યારે SPGની અંદર દિવસે ને દિવસે જ્યારે જોડાઈ રહ્યા હોય તો તમે પણ તમારા ગામની અંદર, વિસ્તારની અંદર મિટિંગ કરો અને મિટિંગ થકી આજે આપણી જે લગ્ન નોંધણી અને સમાજની અંદર જે પણ મુશ્કેલીઓ, જે સમાજની અંદર તકલીફો આવે છે એ તકલીફોની અંદર SPG જે ટીમ રાત દિવસ કામ કરી રહી છે એનો જો તમારે ગામની અંદર કે શહેર કે સોસાયટીની અંદર આ બાબતે જાણકારી લેવી હોય તો તમે મિત્રો SPG ઓફિસના નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમારા વિસ્તારમાં મિટિંગ કરાવો. લગ્ન નોંધણી માટે જો તમારા ધારાસભ્ય, સાંસદ રહેતા હોય તે અમને SPG ટીમ થકી ત્યાં મળી આવો અને મળીને એમનો સમર્થન લેટર લેશો તો આવનારા સમયની અંદર હું તમને ખાતરી આપું છું SPG ગ્રુપ દ્વારા કે કોઈ પણ દીકરીને ભાગીને લગ્ન કરવાશે અને કોઈ પણ તકલીફ પડશે તો આ SPG ટીમ તમને રાત દિવસ મદદ કરશે. મિત્રો, તો તમે તમારા વિસ્તારની અંદર મા બાપની જાગૃતિ માટે, દીકરીઓની જાગૃતિ માટે તમે મહિલા સંમેલન બોલાવશો, કંઈ પણ રીતે તમે SPGને બોલાવશો તો અમે તમારે ત્યાં આવી અને આ વિશે સમજણ આપીશું. કારણ કે જ્યાં સુધી કાયદો નથી બન્યો ત્યાં સુધી મા બાપને જાગૃત કરવા પડશે, દીકરીઓને જાગૃત કરવી પડશે અને ત્યાં વિસ્તારના લોકોને પણ જાગૃત કરવા પડશે. ફરીથી તમામ મિત્રોને હું આભાર માનું છું કે તમે બધા મિત્રો આજે મને સાંભળી અને આ કાયદાની લડતની અંદર આશા રાખું છું કે તમે 100% અમને સમર્થન કરશો અને આવનારા સમયની અંદર તમારા વિસ્તારની અંદર તમે મિટિંગ બોલાવવા માટે અમને ફોન કરીને જાણ કરશો તો આપણે બધા સૌ ભેગા મળી આ લડતની અંદર આગળ વધીશું તો યુવા દીકરીઓને આપણે બચાવી શકીશું. જય સરદાર, જય મા ઉમા ખોડલ, ભારત માતા કી જય, જય હિન્દ.